જય રામાધણી. આજે તારીખ 20 અને રામાધણી ટિફિન સેવાની અંદર આપણે એક એવું આયોજન રાખેલું છે કે આપણે સરકારી હોમિયોપેથિક દવાઓ તેમજ આપણે ડૉક્ટર સાહેબ આજે રામાધણી ટિફિન સેવાની અંદર જે આપણા લાભાર્થીઓ છે, લાભાર્થીઓ નહીં પણ અન્ય કોઈ પણ આવે તો એમના માટે પણ આપણે દવાનું કાર્યક્રમ રાખેલો છે કે જે કાંઈ દર્દીઓ હોય, જે પગના દુખાવા, બીપી હોય કે શુગર હોય કે આજ બધું ચેકઅપ કરાવી રામાધણી ટિફિન સેવાની અંદર આજે આપણે જે નિરોગી જે આપણે જે હોય અને બીમારી હોય તો એના માટે આપણે નિરોગી કરવા માટે આપણે ડૉક્ટર સાહેબનો સહયોગ મળ્યો છે. તો ડૉક્ટર સાહેબને આપણે પૂછીએ કે ભાઈ, રામાધણી ટિફિન સેવાની અંદર તમે આવ્યા બદલ અમારો ખૂબ ખૂબ આભાર.
આજ રોજ આપણે સરકારી હોમિયોપેથી દવાખાનું આણંદપર, તાલુકો વલ્લભીપુર અને જિલ્લા આયુર્વેદ અધિકારી ભાવનગર દ્વારા માર્ગદર્શન હેઠળ આપણે આજે રામાધણી ટિફિન સેવા છે વલ્લભીપુર, ત્યાં ફ્રીમાં નિદાન અને સારવાર કેમ્પ, તમામ રોગોની વિનામૂલ્યે સેવા આપવામાં આવશે. તો બધા દર્દીને લાભ લેવા નમ્ર વિનંતી.
તો એ બદલ આપણે રામાધણી ટિફિન સેવાના મેમ્બરો સહિત બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. જય રામાધણી, જય દ્વારકાધીશ.